ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે કીર્તન લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં બધાનું સ્વાગત છે. આજે આપણે આવ તારું ધન રે જોબન જો થશે એ કીર્તન કરવાનું છે અને ભગવાનનો રાજીપો મેળવવાનો છે. તો આ કીર્તન તમે પૂરેપૂરું સાંભળજો. અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ભગવાનના વાઘા ઓનલાઈન ખરીદવા હોય તો તમે અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. તો હવે આપણે કીર્તન કરશું, પૂરેપૂરું સાંભળજો. આવ તારું ધન રે જોબન ધૂળ થશે, કંચન જેવી કાયા તે રાખમાં રોળાશે. ટાઢા ઉનાળે તને તાવ જ આવશે ને વસમું થઈને વીતાશે. દાંતણ પાણીને નાયા વિના તારી દેહ બધે ગંધાશે રે. આવ તારું ધન રે જોબન ધૂળ થાશે, કંચન જેવી કાયા તે રાખમાં રોળાશે. બોલવા ચાલવા નહીં દે પ્રાણી, તારી જીભલડી જલાશે. શ્વાસ ચડશે ને આંખો ફરકશે, નાકની ને દાંડી નમી જાશે રે. આવ તારો ધન રે જોબન ધૂળ થશે, કંચન જેવી કાયા તે રાખમાં રોળાશે. વેદ તેડાવે એની નાડી જોરાવે, કડવા તે ઔષધ પાસે. તૂટી એની બુટી નહીં મળે, એના જીવની શી ગતિ થશે રે. આવ તારું ધન રે જોબન ધૂળ થશે, કંચન જેવી કાયા તે રાખમાં રોળાશે. એક બીજા વિના ઘડી ન ચાલે તે તારી ત્રિયા તો રંડાશે. જુગો રે જુગનું છે ટૂપડું પ્રાણી, તારા નામની તે ચોળીઓ ભંગાશે રે. આવ તારું ધન રે જોબન ધૂળ થશે, કંચન જેવી કાયા તે રાખમાં રોળાશે. ખોખરે દોણીમાં તારી આગ જ કાઢશે ને મસાણે લાકડા લેવાશે. સગળું કુટુંબ તને સળગાવી દઈ પછી બાર મન કાગળો લખાશે રે. આવ તારું ધન રે જોબન ધૂળ થશે, કંચન જેવી કાયા તે રાખમાં રોળાશે.
દસ દિવસ તારો સોતક પાળશે ને દાટીને મોછા મુંડાશે. સગળો સૂતક તારો કાઢી નાખીને પછી બાર મના સુખડા ખવાશે રે. આવ તારું ધન રે જોબન તોળ થશે, કંચન જેવી કાયા તે રાખમાં રોળાશે. દયા તારા મને ભક્તિ વિના તારો સકળો દ્રવ્ય લૂંટાશે. દેવાનંદ કહે હરે ભૈયા વિના જમ છોટા મોટાને લઈ જાશે રે. આવ તારો તન રે જોબન તોળ થશે, કંચન જેવી કાયા તે રાખમાં રોળાશે. બોલો ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર અને લાઈક કરજો, જેથી કરીને આ વિડીયો બીજા હરિભક્તોને પણ ઉપયોગી બને અને પુણ્યની પ્રાપ્તિ થાય. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશું. ત્યાં લગી બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.